વાઘરેચના કોડીવાડ ખાતે આવેલ રામાકાકા બાપા મંદિરનો છવ્વીસમો પાટોત્સવ ઉજવવામાં આવ્યો. પાટોત્સવમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. આયોજક દ્વારા રામાકાકા બાપા મંદિરના પાટોત્સવના સફળ આયોજન વિશે આપી માહિતી.
મેં રાકેશભાઈ પટેલ, આ જે રામાકાકા મંદિરના જે મેન આયોજક તરીકે હું અહીંયા સહભાગી છું. મંદિરના બધા સભ્યો વતી હું બધાને અભિવાદન કરું છું. આ છવ્વીસમો પાટોત્સવ છે અને આ છવ્વીસમાં પાટોત્સવ ઉત્સવમાં આજે આગલા વર્ષે અમે પચીસમાં પાટોત્સવને ધામધૂમથી ઉજવણી કરી હતી અને એવો જ ધામધૂમની ઉજવણી અમે અત્યારે પણ કરી રહ્યા છીએ, તે તે મહેમાન તમે જોઈ રહ્યા છો. અને આ જે મંદિર છે તે લગભગ એકસો પચાસ વર્ષ પહેલાંનું જૂનું છે અને દાદા પરદાદાઓ એ આખા ગામમાં, અમારા આખા ગામમાં પહેલો ગરબા કે કોઈ પણ પ્રકારનો ધાર્મિક પ્રોગ્રામ અહીંયાથી શરૂઆત થાય છે અને એ દાદા પરદાદાઓનો વારસો અમે ટકાવી રાખ્યા છે અને ભવિષ્યમાં પણ અમે એ વારસાને ટકી ટકાવી રાખવા માટે અમે મહેનત કરીશું.
આજરોજ હનુમાન જયંતિ નિમિત્તે રામાકાકા પાટોત્સવમાં મને આજે છવ્વીસ વર્ષ પૂરા થાય છે અને છવ્વીસે છવ્વીસ વર્ષ મને આ ગ્રુપ તરફથી આમંત્રણ આપવામાં આવે છે અને હું દર વર્ષે અહીંયા હાજરી આપું છું. અને બીજું કે અહીં યુવાનોને એકતા રહી એ માટે ઘણી પ્રવૃત્તિઓ થાય છે. ક્રિકેટ જેવી છે કે કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમ છે. અમારા વડીલશ્રી તરફથી દર વર્ષે પ્રોત્સાહનમાં રૂપમાં કંઈ ને કંઈ આપે છે, એના કારણે આ ફળિયામાં ખૂબ સારી એકતા છે. અમારા રાકેશભાઈ પણ આખું હેન્ડલિંગ કરે છે, ક્રિકેટ હોય કે પછી આવા કોઈ પણ કાર્યક્રમ હોય એમાં રાકેશભાઈનું આયોજન ખૂબ સરસ હોય છે. અને સાંજે પણ આજે લોક ડાયરાનું આયોજન કરેલું છે, તો બધા ભાવિ ભક્તોને અહીં આવવા માટે હું પણ આમંત્રણ આપું છું અને અમારા ગ્રુપ તરફથી પણ સૌને આમંત્રણ આપવામાં આવે છે.
અમારા આ તાલુકા કારોબારી અધ્યક્ષ જે વિનોદભાઈ મારા પરમ મિત્ર છે, અમારા હર હંમેશના માટે આજે ચોવીસ વર્ષ પૂરા થયા છે, પણ કોઈ એક એવું વર્ષ નથી કે અમારા આમંત્રણને માન આપીને અહીં પધાર્યા ના હોય.
કારોબારી
શિબુભાઈ યુએસએથી પધારેલા છે, અમારા ગામના જ વ્યક્તિ છે. એમના જમાઈ પિયુષભાઈ પટેલ, એમની દીકરી નીલમબેન અને આ શિબુભાઈની ધર્મપત્ની એ કમળાબેન. એમનો જે ફાળો એ મંદિર હોય, ગામ હોય કે ગામના કોઈ પણ ધાર્મિક કાર્યો હોય કે સામાજિક કાર્ય હોય, ઉત્તરોત્તર એમની સેવા આ દાન રૂપમાં હોય જ છે. અને આજે પણ લગભગ કેટલા રૂપિયાનું દાન એમણે કર્યું છે. અને અમારા આ મંદિરમાં કે અમારા યુવાનોમાં એક પોતે પણ યુવાન છે એવો જુસ્સો અમારામાં ઠાલવે છે. અને વિનોદભાઈ જેવા ઘણા બધા જે રાજકારણીઓ છે એ અમારા આમંત્રણને માન આપીને આવે છે, એ જ એક મોટી વસ્તુ છે. એનું મુખ્ય કારણ એ છે કે અમારું આયોજન અને નિષ્ઠાપૂર્વક અમે જે આયોજન કરીએ છીએ એમાં સહભાગી થાય છે, એ જ અમારી એ એક અમારી અમારા માટે એક સદભાગ્ય કહેવાય છે. Thank you.
દાતાઓએ દાન આપી સહયોગી બની ધન્યતા અનુભવી હતી. તેમજ ભાવિક ભક્તોએ મહાપ્રસાદનો લહાવો લઈને આ દિવસના વધામણા કર્યા હતા.